મિત્રો, આજે 1 મે એટલે ગુજરાત સ્થાપના દિવસ. આજે તમામ ગુજરાતીઓ દ્વારા એક સંકલ્પ લેવામાં આવ્યો છે કે હું સોશિયલ ડિસ્ટન્સનું હર હંમેશ પાલન કરીશ અને માસ્ક પહેર્યા વગર ઘરની બહાર નીકળીશ નહીં અને 2 ગજ દૂરીનો જે સંકલ્પ છે તેનું પણ પાલન કરીશ અને દિવસમાં 2થી 3 વખત સાબુથી હાથ ધોઈશ. અને મિત્રો, આજે મેં પણ આ સંકલ્પ લીધો છે. આ સંકલ્પનો અન્ય લોકોમાં પણ પ્રેરણા થાય અને પ્રેરણા સ્ત્રોત બનીશ અને જેથી કરી આ મારો મેસેજ બીજા લોકો સુધી પહોંચાડીશ, જેથી કરી તમામ ગુજરાતીઓનું મતલબ એક જે સંકલ્પ છે એનું પાલન થાય. ત્યારે ગુજરાત સ્થાપના દિવસની તમામ ગુજરાતી ભાઈ બહેનોને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય.